નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. વાત કરીએ આજના મુખ્ય સમાચારોની.
ઇલેજિયમ ફાર્મા કંપનીના રોડ પર આવેલ પાર્કિંગ એરિયામાં પાર્ક કરેલ બાઇક ચોરી થતાં કંપનીની સિક્યુરિટી પર અનેક સવાલો ઉઠ્યા. પાદરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા તપાસનો ધમધમાટ શરૂ. પાદરા મહલી તલાવડી પાસે આવેલા ઇલેજિયમ ફાર્મા કંપનીમાં કામ કરતા જગદીશસિંહ પડિયા નાઇટ શિફ્ટમાં નોકરી પર ગયા હતા અને કંપનીના પાર્કિંગમાં બાઇક પાર્ક કરી હતી, જે બાઇક ચોરી થતાં કંપનીની સિક્યુરિટી પર અનેક સવાલો ઉઠ્યા હતા. કંપનીમાં કામ કરતા કામદાર જગદીશભાઈના જણાવ્યા અનુસાર બાઇકની ચાવી બોઇલર પાસે આવેલા લોકરમાં મૂકી હતી, જે બાઇકની ચાવી જેકેટમાં તપાસ કરતા બાઇકની ચાવી મળી ન હતી. જ્યારે પાર્કિંગમાં પાર્ક કરેલ બાઇક પણ પાર્ક કરેલા જગ્યા પર નહીં મળતા, જ્યારે નાઇટ શિફ્ટમાં કામ કરતા સિક્યુરિટી ગાર્ડ પણ નહીં મળતા જગદીશભાઈએ કંપનીના એચઆર મેનેજરને બાઇક ચોરી થઈ હોવાની જાણ કરી હતી અને લગાવેલા કેમેરા તપાસ કરવાની વાત કહી હતી. જે યુવકે બાઇક ચોરીની હોવાની ફરિયાદ પાદરા પોલીસ મથકે નોંધાવતા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. જો કે કંપનીમાં આટલા બધા કેમેરા લગાવવામાં આવ્યા છે, સિક્યુરિટી પણ હોવા છતાં પણ કંપનીના પાર્કિંગમાંથી બાઇક ચોરી થઈ જતા અનેક સવાલો ઉઠ્યા છે. ત્યારે હવે કંપનીમાં કામ કરતા કર્મચારીઓના વાહનો સહિતની સુરક્ષા પર અનેક સવાલો ઉઠ્યા છે. મહત્વનું છે કે પાર્કિંગ વિસ્તાર અને અન્ય વિસ્તારોમાં ફરજિયાત સીસીટીવી કેમેરા લગાવવા બાબતે સરકારના જાહેરનામું બહાર પાડ્યું છે, તો આ કંપનીએ પાર્કિંગમાં તેમજ બહાર નીકળવાના વિસ્તારમાં સીસીટીવી કેમેરા લગાડવામાં આવ્યા હતા કે કેમ તે પણ એક ચર્ચાનો વિષય બન્યો છે.
મારું નામ જગદીશભાઈ છે. હું ઇલેક્શનમાં જોબ કરું છું. ઓગણીસ તારીખે રાતે હું જોબ પર ગયો હતો નાઇટ શિફ્ટમાં. પછી મેં સીધો બાઇક પાર્ક કરી અને ગેટે પંચિંગ કરી અંદર ગયો. અંદર ગયા પછી મેં મારું લોકરમાં બધું જેકેટ છે, ગાડીની ચાવી છે અને બેગ મૂકી અને કામ પર લાગી. પછી સવારમાં જ્યારે છૂટવાના ટાઈમ પર મને મારે જેકેટ પહેર્યું ત્યારે મને બાઇકની ચાવી જોવા ના મળતા મેં મારી બાઇકની તપાસ કરી. તપાસ કરતાં મારી બાઇક ના મળતા મેં પછી સવારે એચઆરમાં જણાવ્યું અને એચઆરમાં જણાવ્યા પછી મને કંઈ જવાબ આપ્યો નહીં. એટલે પછી મેં સવારમાં એમણે કીધું કે મને સીસીટીવી ફૂટેજ બતાવો, તો એ લોકોએ મને સીસીટીવી ફૂટેજ બતાવી નહીં. અને પછી એ લોકોએ મને દોઢ બે વાગ્યા સુધી ત્યાં બહાર રાખી. પછી મેં પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર કરી. પછી મેં સીસીટીવી ફૂટેજ માગી એટલે એ લોકોએ મને સીસીટીવી ફૂટેજ બતાવી નહીં. એટલે પછી મને જે સિક્યુરિટી ગાર્ડ બી ત્યાં નહોતો, એટલે પછી મને એના ઉપર શંકા હતી. એટલે પછી મેં પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર લખાઈ.
જે આ જગદીશભાઈ અ, કરીને છે, એ ઇલિજિયમ ફાર્માસિટીમાં કામ કરે છે. હવે એની એક બાઇક ચોરી થઈ ગયેલી છે ઇલિજિયમ ફાર્માસિટી કંપનીમાં પાર્કિંગમાંથી. હવે એટલે એકચ્યુઅલી મારી પર નવ વાગે ફોન આવ્યો, એટલે હું આવ્યો અહીંયા એની કને. ત્યાર પછી મેં એની જોડેથી માહિતી લીધી, શું થયું છે એમ કરીને. એટલે એને મને કહ્યું કે મારી બાઇક બાઇક ચોરી થઈ ગઈ છે આ રીતની. એટલે પછી અમે એચઆરને મળ્યા. એટલે એચઆરને મળીને એચઆરને કીધું કે ભાઈ, એની બાઇક ચોરી થઈ ગયેલી છે, તો તમે અમને સીસીટીવી ફૂટેજ બતાવો, અમારે જોવી છે. એટલે એચઆરે અમને સમય આપ્યો કે સાડા દસ અગિયાર વાગે તમને સીસીટીવી ફૂટેજ બતાવીશું. ત્યાર પછી અમને બેસાડી રાખ્યા ત્રણ વાગ્યા લગીને. ત્યાર પછી બતાવી નહીં, એટલે પછી અમે સીધા પોલીસ ચોકી આવ્યા કમ્પ્લેન આપવા માટે. કમ્પ્લેન આપી, ત્યાર પછી પોલીસને લઈને ગયા, તો બી અમને સીસીટીવી ફૂટેજ એચઆરે બતાવી નહીં. હવે ત્યાર પછી એચઆરે સીસીટીવી ફૂટેજ નહીં બતાવી, એટલે પછી પાછા અમને રિટર્નમાં પોલીસ ચોકીએ બોલાયા. પોલીસ ચોકીએ બોલાવીને અમને એચઆર એમ કહે છે કે તમારા અમારે જે કંપનીના કેમેરા છે એ બંધ છે બે દિવસથી. તો અમારું કહેવું એમ છે કે જ્યારે આ ઘટના બની છે અને એચઆર એમ કહે છે કે સીસીટીવી ફૂટેજ બંધ છે, તો કાલ ઉઠીને કેટલા બી ગુના બન્યા હશે કંપનીમાં. અમને ફૂટેજ બતાવવાની વાત કરી અને ત્યાર પછી પોલીસ આવી ગયા પછી અમને ફૂટેજ બતાવી નહીં. હવે અમારું શું માનવું કે આટલા સમય લગીનમાં ઘણા બધા કેસો બન્યા હશે. અત્યારે એ કંપનીમાં લેડીઝ બી કામ કરે છે, જેન્ટ્સ બી કામ કરે છે. કાલ ઉઠીને કંઈક ઘટના એવી બની જાય કે કંઈ થાય, તેની જિમ્મેદારી કોણ લઈ શકે?
શું લાગે, કંપનીની ગંભીર બેદરકારી કહી શકાય?
કે શું આ કંપનીની ગંભીર બેદરકારી કહી શકાય? પ્લસ કે જે સિક્યુરિટી વાળો હતો એનું કોઈ પોલીસ વેરિફિકેશન કરાયું નતું આ લોકોએ, કે કંપનીમાં બી એચઆરએ તપાસ કરી છે નહીં કે એનું પોલીસ વેરિફિકેશન થયેલું છે કે નહીં. બસ ડાયરેક્ટલી કંપનીના ઉપર જોબ પર રાખી લીધો એને. તો આનાથી મોટી બેદરકારી કંપનીની કઈ કહેવાય?
તમને શું લાગે છે કે સિક્યુરિટી ચોરી કરી ગયો હશે? કેમ કે સિક્યુરિટી અને બાઇક બેવ ગાયબ છે.
તો કારણ કે એમાં સિક્યુરિટી અને બાઇક બેવ ગાયબ છે, તો શું આ કંપનીની નિષ્કાળજી હશે કે આ બનાવ બન્યો?
શું માંગ છે તમારી?
મારી માંગ એક જ છે કે અમને ન્યાય મળવો જોઈએ અને જે કંપનીએ ગેરકાયદેસર કામ કર્યું છે એમાં અમને ન્યાય મળવો જોઈએ અને કાયદેસરની એ લોકો ઉપર કમ્પ્લેન થવી જોઈએ.